રાજસભા ભરાઈ હતી. મહારાજા ગુણપાલની પાસે જ સિંહાસન પર વિમલયશ બેઠો હતો. રાજસભાનું કાર્ય ચાલી રહ્યું હતું. ત્યાં દ્વારપાલે આવીને મહારાજાને નિવેદન કર્યું.
મહારાજા, એક પરદેશી સાર્થવાહ તમારા દર્શન કરવા ઈચ્છે છે.
એમને આદરપૂર્વક લઈ આવો.
મહારાજાએ આજ્ઞા કરી. દ્વારપાલ નમન કરીને ચાલ્યો ગયો અને રાજસભામાં એક યુવાન તેજસ્વી સાર્થવાહે પ્રવેશ કર્યો. વિમલયશે સાર્થવાહને જોયો અને ચોંકી ઉઠ્યો.
અરે, આ તો મારા સ્વામીનાથ અમરકુમાર આવી ગયા. મુનિરાજનું વચન સત્ય સિદ્ધ થયું.
વિમલયશે પોતાના મનોભાવને વ્યક્ત ન થવા દીધા. સાર્થવાહે આવીને મહારાજાને પ્રણામ કર્યા અને રત્નજડિત થાળમાં લાવેલું ઉત્તમ ઝવેરાત ભેટ ધર્યું. મહારાજાએ આદરપૂર્વક ભેટણું સ્વીકાર્યું અને રાજસભામાં ઉચિત સ્થાન આપ્યું. સાર્થવાહે કહ્યું,
મહારાજા, હું ચંપાનગરીનો સાર્થવાહ અમરકુમાર છું. 12 વર્ષથી વિદેશોમાં પરિભ્રમણ કરી વેપાર કરી રહ્યો છું. આજે પ્રભાતે જ મારા 32 વહાણો સાથે અહીં બેનાતટ બંદરે આવ્યો છું. આપની કૃપા થશે તો અહીં વેપાર કરવાની મારી ઈચ્છા છે.
અવશ્ય સાર્થવાહ, મારા રાજ્યમાં તમે સુખપૂર્વક વ્યાપાર કરી શકશો.
આપનો મહાન અનુગ્રહ થયો મારા પર.
વિમલયશ તો ક્યારનોય રાજસભામાંથી નીકળીને પોતાના મહેલમાં પહોંચી ગયો હતો. તેણે પોતાના અત્યંત વિશ્વસનીય માણસોને બોલાવી લીધા અને ગુપ્ત મંત્રણા ખંડમાં જઈને માણસોને કહ્યું, તમે રાજસભામાં આજે જે આવેલા સાર્થવાહ હતા એમને જોયા ને?
હાજી, જોયા છે.
સમુદ્ર કિનારે એમના 32 વહાણો ઊભા છે. તમારે અહીંથી મારા નામથી અંકિત બધા જ મૂલ્યવાન અલંકારો લઈ જવાના અને એ વહાણોમાં કોઈને ખ્યાલ ન આવે એવી રીતે છુપાવી દેવાના. આટલું કામ કરીને મને સમાચાર આપો.
જેવી આપની આજ્ઞા, કાર્ય થઈ જશે.
વિમલ યશે પોતાની તિજોરીમાંથી અલંકાર કાઢીને આપ્યા. અલંકારોને પોતાના વસ્ત્રોમાં છુપાવીને એ રાજપુરુષો દરિયા કિનારે ગયા. અમરકુમારના રક્ષકો વહાણોની રક્ષા કરતા ઊભા હતા.
રાજપુરુષોએ કહ્યું.
અમે મહારાજાની આજ્ઞાથી અહીં આવ્યા છીએ. અમારે તમારા શેઠના બધા વાહણો જોવાના છે.
ભલે, પધારો વહાણ ઉપર. અમારા શેઠ હમણાં જ પધાર્યા છે રાજસભામાંથી.
રક્ષકો રાજપુરુષોને વહાણ પર લઈ ગયા. અમરકુમારને મળ્યા. બે રાજપુરુષો અમરકુમાર સાથે વાતો કરવા લાગ્યા. બીજા બે પુરુષો એક પછી એક વહાણોમાં સાથે લાવેલા અલંકારો છુપાવતા આગળ વધવા લાગ્યા. કામ પતાવીને પાછા અમરકુમારના વહાણ પર તેઓ આવી ગયા.
શ્રેષ્ઠીવર્ય, તમારા વાહણોમાં તો દેશ વિદેશોનો અદ્ભુત માલ ભરેલો છે. આ બધો માલ બેના તટમાં વેચાઈ જશે અને તમે અઢળક ધન પ્રાપ્ત કરી શકશો.
બેના તટની ખ્યાતિ સાંભળીને હું અહીં આવ્યો છું. મહારાજાએ પણ મારા પર મોટી કૃપા કરી, મને વ્યાપાર કરવાની અનુમતિ આપી.
પણ શેઠ, એક વાત ધ્યાનમાં રાખજો.
શું?
અમારા મહારાજા ન્યાયનીતિ અને પ્રામાણિકતાના ખૂબ આગ્રહી છે, માટે વેપાર કરતા
સમજી ગયો. મારો પણ એ જ મુદ્રાલેખ છે.
તો તો તમે વિપુલ સંપત્તિ અર્જિત કરશો.
રાજપુરુષો હોડીમાં બેસીને કિનારે આવી ગયા અને સીધા વિમલયશની પાસે પહોંચી ગયા. વિમલયશને સમાચાર આપી દીધા. વિમલયશે કહ્યું, તમે જાઓ અને સેનાપતિ મૃત્યુંજયને મારી પાસે મોકલો. મૃત્યુંજય અલ્પ સમયમાં જ ઉપસ્થિત થયો.
આજ્ઞા કરો, મને કેમ યાદ કર્યો?
મૃત્યુંજય, મારા મહેલમાંથી મારા રત્નજડિત અલંકારોની ચોરી થઈ છે.
આપને ત્યાં ચોરી?
મૃત્યુંજયના ભવા ઊંચા ચડી ગયા. આજે આવેલો સાર્થવાહ, મેં તો રાજસભામાં એને જોયો અને અનુમાન કરી લીધું હતું કે આ માણસ બહારથી જેવો સુહામણો દેખાય છે તેવો અંદરથી નથી.
તો એને મુસ્કેટટ બાંધીને લઈ આવું.
ના, તમે જાઓ એની પાસે, એને ધમકાવો, પછી એના વહાણોમાં ચોરીના માલની તપાસ કરો. માલ મળી જાય પછી એને પકડીને અહીં મારી પાસે લઈ આવો. અને હા, તમારી સાથે હું મારા માણસોને મોકલું છું. તેઓ હમણાં જ એ સાર્થવાહને મળીને આવ્યા છે. મૃત્યુંજય પોતાના ચુનંદા સુભટો સાથે વિમલયશના માણસોને લઈને સમુદ્ર કિનારે પહોંચી ગયો. અમરકુમાર કિનારા પર જ ભેટી ગયો.
સેનાપતિજી, આ છે સાર્થવા અમરકુમાર.
વિમલયશના માણસોએ અમરકુમારને ઓળખાવ્યો.
શ્રેષ્ઠી, આ છે અમારા સેનાપતિ મૃત્યુંજય. આપને મળવા માટે અહીં પધાર્યા છે.
માણસોએ સેનાપતિની ઓળખ આપી.
મળવા માટે નથી આવ્યો સાર્થવા, તમારા વહાણોની મારે તપાસ કરવાની છે.
શા માટે?
અમારા મહારાજા વિમલયશના મહેલમાંથી આજે ચોરી થઈ છે અને એ ચોરીનો માલ તમારા વહાણમાં હોવાનો મને શક છે.
તમે શું બોલો છો સેનાપતિ? તમારા મહારાજાને ત્યાં ચોરી થાય અને માલ મારા વહાણોમાં આવી જાય? અશક્ય, તદ્દન અશક્ય.
સાર્થવા, જો માલ નહીં મળે તો નિર્દોષ સિદ્ધ થશે અને માલ મળશે તો કારાવાસમાં બંધ થઈ જશો.
તો ભલે તપાસી શકો છો મારા વહાણો, પણ આ રીતે પરદેશી સાર્થવાને હેરાન કરવાનું તમને શોભતું નથી.
અમરકુમાર અકળાયો.
અને પરદેશમાં આવીને રાજમહેલમાં ચોરી કરવાનું તમને પણ શોભતું નથી, સમજ્યા?
પહેલા ચોરી સિદ્ધ કરો, પછી આરોપ મૂકો.
અમરકુમાર ગુસ્સે થયો. મૃત્યુંજયે પોતાના સુભટોને વિમલયશના માણસો સાથે વહાણોની તપાસ માટે મોકલ્યા. અમરકુમારે પોતાના માણસો પણ મોકલ્યા. મૃત્યુંજય અમરકુમાર પાસે જ બેઠો. લગભગ એક પ્રહર વીતી ગયો. સુભટો વિમલયશના નામથી અંકિત અલંકારો લઈને કિનારા પર આવ્યા. અમરકુમારના માણસોના મોઢા ઉતરી ગયા હતા. અમરકુમારે આવતા જ પોતાના માણસોને પૂછ્યું,
શું થયું?
શું થવાનું હતું? ચોરીનો માલ મળી ગયો શ્રેષ્ઠી, તમારા વાહનોમાંથી.
સુભટોએ અલંકારોનો ઢગલો કર્યો મૃત્યુંજય સામે. અમરકુમાર સામે જોયું. અમરકુમાર હતપ્રભ થઈ ગયો. તેની આંખોમાં ભય તરવરી ઉઠ્યો.
કહો સાર્થવા, આ શું છે? દેશ વિદેશમાં આ રીતે ચોરી કરીને જ કરોડો રૂપિયા કમાયા છો ને?
મૃત્યુંજયે અમરકુમાર સામે દાંત ભીસ્યા. સુભટોને આજ્ઞા કરી.
બધા જ વહાણોનો કબજો લઈ લો, આ ચોરના માણસોને પકડી લો અને કારાવાસમાં પૂરી દો.
અમરકુમારને ઉદ્દેશીને મૃત્યુંજયે કહ્યું,
શેઠ, તમારે મારી સાથે આવવાનું છે. અમારા મહારાજા વિમલયશની પાસે તમને લઈ જવાના છે.
મહારાજાનું નામ તો ગુણપાલ.
બીજા મહારાજા છે વિમલયશ. મહારાજા ગુણપાલના જમાઈ રાજ છે. અડધા રાજ્યના એ માલિક છે.
અમરકુમાર પર જાણે વીજળી પડી. તે સાવ મૂઢ થઈ ગયો. સેનાપતિની સાથે તે ચાલ્યો. એને સમજાતું નથી કે આ બધું કેવી રીતે બન્યું.
ચોરી મેં કરી નથી, કરાવી નથી, ને ચોરીનો માલ મારા વહાણોમાં કેવી રીતે આવી ગયો? આ પરદેશમાં મારું કોણ? અહીં મને કોણ ઓળખે? મારી સાચી વાત પણ અહીં કોણ માનશે? મુદ્દા માલ સાથે પકડાયો છું અને ચોરીની સજા? શું આ રાજા મને સૂળી પર ચડાવશે? કારાવાસમાં પૂરી દેશે? શેષ જીવન કારાવાસમાં જ પૂરું થશે મારું?
વિમલયશનો રાજમહેલ આવી ગયો. મહેલના એક ગુપ્ત ખંડમાં અમરકુમારને બેસાડીને મૃત્યુંજયે કહ્યું,
વ્યાપારીના વેશમાં રહેલા ધૂર્ત, તારે અહીં જ રહેવાનું છે. હું મહારાજને જાણ કરું છું કે ચોર પકડાઈ ગયો છે અને એને અહીં લઈ આવ્યો છું.
ચોર અને ધૂર્ત જેવા શબ્દો પહેલી જ વાર સાંભળે છે અમરકુમાર. તેનું હૃદય ચિરાઈ જાય છે, તેનું માથું ફાટફાટ થાય છે. મૃત્યુંજય ખંડના દ્વાર બંધ કરીને વિમલયશ પાસે આવ્યો.
મહારાજા, આપની આજ્ઞા મુજબ ચોરને મહેલના ગુપ્ત ખંડમાં પૂરી દીધો છે. હવે શું કરવાનું છે?
વહાણોનો બધો જ માલ મારા મહેલમાં લાવવાનો છે. વહાણોના માણસોને સારી રીતે રાખવાના છે. એ લોકો તો બિચારા નિરપરાધી છે, પણ રાખવાના છે આપણા અધિકારમાં.
આ ચોરનું શું કરવાનું છે?
એને હું સંભાળી લઈશ. મૃત્યુંજયે વિમલયશની આજ્ઞા મુજબ વહાણોનો બધો જ માલ વિમલયશના મહેલના ભૂમિગૃહમાં લાવી દીધો. વહાણોને કિનારા પર લાંગરી દીધા. વહાણના માણસોને રહેવા ખાવાની વગેરે બધી જ સગવડ ગોઠવી આપી અને તેમના પર ચોકી પહેરો ગોઠવી દીધો. વિમલયશે માલતીને બોલાવીને કહ્યું, માલતી, એક મહેમાન આવ્યા છે. એમના ભોજન આદિનો પ્રબંધ તારે કરવાનો છે. ચાલ મારી સાથે, તને મહેમાનનો ખંડ બતાવી દઉં. વિમલયશે માલતીને અમરકુમારનો ખંડ બતાવી દીધો. જો કે માલતી તો સમજી ગઈ હતી કે આ મહેમાન અપરાધી છે, પરંતુ એણે વિમલયશને કોણ છે, ક્યાંથી આવ્યા છે, શું નામ છે, આ વગેરે કંઈ જ ન પૂછ્યું. સંધ્યા સમયે માલતીએ અમરકુમારના ખંડમાં જઈને પાણી અને ભોજન મૂકી દીધું. સૂવા માટે બિછાનું પાથરી દીધું અને ધારી ધારીને અમરકુમારને જોઈ પણ લીધો.
લાગે તો છે કોઈ ખાનદાન ઘરનો યુવાન. શી ખબર શો અપરાધ કર્યો હશે?
મૌનપણે કામ પતાવીને તે ચાલી ગઈ. વિમલયશ ગુણમંજરી પાસે ગયો. ગુણમંજરીએ ઊભા થઈને વિમલયશનું સ્વાગત કર્યું. તેણે વિમલયશને પ્રફુલ્લિત જોયો. તે શરમાઈ ગઈ. તે સમજી,
હવે પ્રતિજ્ઞા પૂર્ણ થવામાં માત્ર 3 દિવસ બાકી છે, માટે વિમલયશ ખૂબ પ્રફુલ્લિત છે.
દેવી, તમે 3 દિવસ હવે પિતૃગૃહે રહો તો સારું. આ મન ચંચળ છે ને, કદાચ કોઈ ભૂલ થઈ જાય તો? પ્રતિજ્ઞા પૂર્ણ થઈ જાય એટલે બસ. ગુણમંજરીના હૃદયમાં રોમાંચ થઈ આવ્યો. તેણે વિમલયશની આજ્ઞા વગર આનાકાનીએ માની લીધી. માલતીને યોગ્ય સૂચનાઓ આપીને ગુણમંજરી પિતૃગૃહે ચાલી ગઈ. વિમલયશ માટે હવે મેદાન સાફ થઈ ગયું. અમરકુમારને પાઠ ભણાવવાની યોજના વિચારાઈ ગઈ. તેણે એક રાત જવા દીધી. એ અમરકુમાર પાસે ન ગયો. અમરકુમાર અધીરો બન્યો.
રાજા મને ક્યારે બોલાવશે? અહીં રહેવાની, જમવાની વગેરે સુવિધા તો બધી જ આપી છે, પણ એ તો સૂળીએ ચડાવતા પહેલાં અપરાધીને મનગમતું આપવાની પદ્ધતિ હોય છે.
એ ભયભીત બની ગયો. શરીરે પરસેવો વળી ગયો.
ના ના, હું વિનમ્ર શબ્દોમાં પ્રાર્થના કરીશ, સત્ય હકીકત કહીશ. અવશ્ય મને મુક્તિ મળશે. રાજા એટલો નિર્દય તો નહીં જ હોય, નહીતર તો અહીં આવતા જ એ રોષથી ધમધમતો આવત ને મને સજા સંભળાવી દેત. મારા વહાણોમાં ચોરીનો માલ આવ્યો કેવી રીતે? શું મારા માણસોએ ચોરી કરી હશે કે કોઈ કુતૂહલી વેંતરે આ કામ કર્યું હશે? હા, આચાર્યદેવે મને વેંતરોની એવી વાર્તા કહી હતી. માત્ર પજવવા માટે વ્યંતરો આવું કરતા હોય છે. બીજાઓને પજવવામાં કેટલાક માણસોને, દેવોને આનંદ આવતો હોય છે. અને હા, સુરસુંદરીને યક્ષદ્વીપ પર ત્યજી દઈને મને પણ આનંદ આવ્યો હતો ને? અહો, એ પતિવ્રતા સતી સ્ત્રીને મોતના મુખમાં ધકેલી દીધાનું ઘોર પાપ શું આજે ઉદયમાં આવ્યું?
અમરકુમારને સુરસુંદરી યાદ આવી ગઈ.